ચૈતર વસાવાના એક મોટા સમાચાર સામે આવ્યા છે. પહેલા તમે આ ફોટો જુઓ. એ ફોટામાં મિત્રો લખ્યું છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, એમને જે અધિકારીઓએ ખોટી રીતે ફસાવ્યા હતા એ અધિકારીઓની જિલ્લામાંથી બદલી કરી દેવામાં આવી છે. તો લોકો એવું કહી રહ્યા છે કે આપણે આ બદલી કરી દેવામાં આવી છે એ અધિકારીઓ જોડે જ આના પુરાવા માંગવાના છે. મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવાની આ પોસ્ટ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. મિત્રો, આ ચૈતર વસાવાના ફેન પેજ દ્વારા આ ફોટો અપલોડ કરવામાં આવ્યો છે અને નર્મદાની અંદર એવું જ બન્યું છે, કારણ કે તમે પ્રશાંત સુબેને જાણતા હશો, નર્મદાના એસપી, એમની બદલી કરી દેવામાં આવી છે. ત્યારે ચૈતર વસાવાના પત્નીએ ખુદ બતાવ્યું હતું કે મારા પતિના કેસમાં જો કોઈ વધારે લંબાવતું હોય અને એને વધારે કોઈ કાર્યવાહી કરતું હોય તો આ પ્રશાંત સુબે. તો મિત્રો, અત્યારે હાલ એ કર્મચારીની બદલી કરી દેવામાં આવી છે, એના સહિત બીજા પણ કર્મચારીઓની બદલી કરી દેવામાં આવી છે. ત્યારે લોકો હવે એવું કહી રહ્યા છે કે ભલે તમે કર્મચારીઓની બદલી કરી દીધી, પણ અમે ચૈતર વસાવાના પુરાવા માગશું, તમારી જોડે જ પુરાવા માગશું, કારણ કે ચૈતર વસાવાને તમે જે ખોટી રીતે ફસાવ્યા છે એના તમે કોઈ પુરાવા નથી માગ્યા. ચૈતર વસાવાને તમે ડાયરેક્ટ જેલની અંદર દાખલ કરી દીધા છે અને ચૈતર વસાવાને હજુ સુધી જેલમાંથી છોડવામાં નથી આવતા. ત્યારે મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર આ ફોટો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ ફોટા વિશે તમે શું કહેવા માંગો છો એ કોમેન્ટમાં જણાવજો. અત્યારે હાલ ડેડિયાપાડાની જનતા હોય કે ચૈતર વસાવાના ફેમિલી લોકો હોય, બધા લોકો એમ જ કહી રહ્યા છે કે ચૈતર વસાવા એક સાચા માણસ છે, ચૈતર વસાવાને તમે ખોટી રીતે જેલમાં ફસાવ્યા છે. મિત્રો, તમે સોશિયલ મીડિયામાં જોતા હશો, તમને કોઈ એવો વિડીયો નહીં મળે કે એવું કહેતા હશે કે ચૈતર વસાવા ખોટા છે. બધા લોકો ચૈતર વસાવાને સપોર્ટ કરે છે. અને મિત્રો, આ સંજય વસાવા એને ફરિયાદમાં એવું લખ્યું હતું કે ચૈતર વસાવાએ મને છૂટું ગ્લાસ માર્યું અને આદિવાસી મહિલાને અપશબ્દમાં વાતો કરી. ત્યારે મિત્રો, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ તો સ્વીકારવામાં આવી, પણ મિત્રો ચૈતર વસાવાને જેલમાં પૂરવામાં આવ્યા, એના પછી આના કોઈ પણ સબૂત માંગવામાં નથી આવ્યા. તો અત્યારે હાલ નર્મદા જિલ્લાના જે મોટા મોટા કર્મચારીઓ છે એમની બદલી થઈ રહી છે, તો લોકો અત્યારે એ સવાલ ઉઠાવીને બેઠા છે, હવે સબૂત માંગવાના દિવસો આવ્યા એટલે તમે કર્મચારીઓની બદલી કરી રહ્યા છો. તો મિત્રો, આ વાત ઉપરથી તમારું શું કહેવું છે એ કોમેન્ટમાં જણાવજો. આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.